દાદીમાં સીતારામ, મજામાં?
સીતારામ. હા, મજામાં છે.
તો તમારો વિડીયો બનાવવા આવ્યા?
આવ્યા.
હા,
મારો વિડીયો બનાવી દો મારા દીકરા. હા, મારું નામ લાખી દેવા.
તમારી લાખીબેન જીવાભાઈ બાલ, એકસો દસ વર્ષ થયા
હા, બાલક. હા હા, દાંત હજી ત્રણ દાંત, એક બે ત્રણ.
હા, હજી ત્રણ અહીંયા દાદીમાં રહે છે અને ખરેખર આવી વસ્તુ લગભગ મારા અંદાજ પ્રમાણે અટાણે જોવા નથી મળતી. હા લો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર. તો ફ્રેન્ડ્સ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે એક સો થી અપ વર્ષના દાદીમાં અમારા જ ગામની અંદર, અમારા ગામનો એક સરસ મજાનો એરિયો અને એ એરિયાની અંદર એક મારા મિત્રના દાદીમાં છે, સરસ મજાના સો થી ઉપર વર્ષના છે. એ દાદીમા વિશે આપણે ઘણી બધી ઐતિહાસિક વાતો જાણવી છે અને દાદીમાનું પણ ઘણો બધો ઇતિહાસ છે. વર્ણન મારે તમને સંભળાવવું છે. હજી હાલે છે, ચાલે છે, રસોઈ બનાવે છે અને જે આપણી આપણે જે આપણે જે કરીએ કે એ બધું જ કામ કરે છે. ચાલો દાદીમાનું કેવું જીવન છે, કેવું જીવન જીવે અને ઘણી બધી જૂનવાણી વાતો છે એ પણ મારે તમને બતાવવી છે. વિડીયોમાં બહુ મજા આવવાની છે. ચેનલ ઉપર નવા આવ્યા તો સબસ્ક્રાઈબ કરી દો. ચાલો ફટાફટ દાદીમા હારે જોડાઈ જઈએ. ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે દાદીમા પાસે. દાદીમા સીતારામ, મજામાં?
સીતારામ. હા, મજામાં છે.
તો તમારો વિડીયો બનાવવા આવ્યા?
આવ્યા.
હા,
મારો વિડીયો બનાવી દો મારા દીકરા. હા, સંભાળું રહી જાય બધી આ મૂળ માધુપરની અંદર.
તમારી સંભાળી રહી જાય ને તમે. હા, તમે વયા જાવ ને
હા, વાહ, વહી જાઓ કયું તમે
તો પછી આ તમારા હગાવાલાને બધા જોઈને ગામના કે દાદીમાં હતા.
તો હે બધી જોવે ને.
હા, તો મિત્રો દાદીમાં હે એના લગભગ અહીંના બધા એના આજુબાજુના લોકોનું એવું કહેવાનું છે કે એકસો આઠ એકસો દસ વર્ષ કે
હા
એકસો આઠ આસપાસ.
એકસો દસ આસપાસ વર્ષ થયા છે. તમને કદાચ જોઈને લાગતું નહીં હોય કે દાદીમાને એકસો આઠ વર્ષ થયા, બોલે હે, હાલે હે.
હા,
તો આપણે શરૂઆતથી દાદીમાની પહેલા હિસ્ટ્રી લઈએ. તમારું નામ, તમારું તમારું પેલા નામ કયો?
રાંધી નહીં રાંધી નહીં ખાઉં. મારું નામ લાખી દેવા.
લાખીબેન જીવાભાઈ બાલ, મૂળમાં તુપુરમાં જવું છો ને?
હા, બાલક. હા, મોરમાં દુબરમાં.
અને આમ તમારા અંદાજે કેટલાક વર્ષ થયા? આમ બધા આજુબાજુના તો કહે કે એકસો આઠ વર્ષ થયા. તમારા તમને આમ કઈ યાદ કે કેટલાક વર્ષ તમારા થયા?
મારે લગભગ એકાદા બે નો ભૂલ છે, બાકી તો એટલા ગયા મારે.
હા, એ તો ટૂંકમાં એકસો દસ વર્ષ થયા હા.
હા
તો મેં એવી વાત સાંભળી હતી કે તમે અત્યારે આ ઉંમરમાં હજી હાલો ચાલો છો, સાચી વાત છે?
હા, હાલે બધીમાં હાલો સાલો રાખું.
તો તો સારું કહેવાય ને, ઉપરવાળાની દયા કહેવાય.
બસ એની દયા.
હા, એટલી ઉંમરે અટાણે નકર અટાણે તો કોઈ જીવતા નથી, નકર સાઠ પચાસ સાઠ વર્ષ જીવે.
એટલી ઉંમરે. હા, અત્યારે તો હું આ ભગવાન મને જિંદગી દીધી.
હા, તમે સારા કામ કર્યા છે ને?
એ આવા કામ કર્યા. મેં કોઈનું ના જ કરી, કોઈ ગમે એ તમારો કોઈ ગમે એનું સારું સારી શીખામણ દીધી હે, કોકને સારું વાત કરી હે.
હા, ટૂંકમાં અટાણ સુધી કોઈનું ખોટું નથી કર્યું એમ ને?
નહીં કોઈનું નહીં, આ કામ કરીને ખાધું બધું મારી સારી.
હા, એટલે જ એટલે જ ઉપર વાળા તમારું જોયું ને હજી તમે
હા, વીસ વર્ષ તમે સારી વાત કરીને તમારો.
મિત્રો આપણે
હા, સાચી વાત છે, ખોટી ના જ બોલીએ.
મિત્રો આપણે અહીંયા અમારે માધુપુરની અંદર તમે આજુબાજુમાં વિડીયો જોતા હોય તો ખબર હશે કે પથ્થરની ખાણો છે, જમીનમાંથી પથ્થર કાઢવામાં આવે. તો માજી કહે કે અમે પથ્થર પેલા વાટતા હતા, હાથે વાટતા હતા, મશીનરી કાંઈ નહોતી.
વાંચતા તો આ કહ્યું હોય, એ કહ્યું વાંચતા અમે આખે.
હા, મશીનરી કાંઈ નહોતી, હાથે વાટતા હતા પથ્થર. તો અને આમ તમે અત્યારે આમ રસોઈ ખાવાનું બાવાનું બધું બનાવી લ્યો છો?
હા, આખે વાંચતા બનાવી લઉં, બધું બનાવી લઉં.
અરે
હમણાં ગેસ લીધો, નકર તો ચૂલે.
વાહ ભાઈ વાહ. અને આમ હજી તમને બધું આમ પૂજે ખરું બધું કમ્પ્લીટ?
હા, બધું સુજે. એ સેટ વાયવે ત્યાં અમુક આમ કૂતરું હોય તો એ સુજે બધું. મારું ઓપરેશન થઈ ગયું, બે ફેરી થઈ ગયું, બે આંખનું થઈ ગયું.
ઓહો, અરે
રાજકોટ દવાખાને હોસ્પિટલમાં ઓલા
મિત્રો, ખરેખર આપણે ઘણી બધી વખત આપણી ઉંમરમાં પણ જોતા હોય કે આપણે અત્યારે ઓછું હુજે અથવા તો ઝીંકેથી ચશ્મા આવી જાય, પણ એકસો આઠ વર્ષના દાદીમાં ભાઈ ઝૂમ કરીને બતાવી દો, એકસો આઠ વર્ષની દાદીની આંખોમાં તો તમે જો જાણે નાના બાળકની આંખો એવી જ આંખો, હજી બધું હુજે છે, સારું કહેવાય.
બધું હું રે. હા,
અને વાત પણ સાંભળી છે કે દાંત પણ છે. હે
દાંત હજી ત્રણ દાંત છે, એક બે ત્રણ બે જાય.
હા, હજી ત્રણ હજી ત્રણ દાંત તો છે, હજી એકસો આઠ વર્ષે ત્રણ દાંત છે, તો સારું કહેવાય ને.
હા, એ છે બસ.
અને માજી આમ તમારા કુટુંબમાં અત્યારે આમ કેટલા જણા તમે રહો?
આ કુટુંબ એટલે અહીં તો હું એકલી છે.
તમે એકલા જ આમ કોણ?
આ બે છોકરા મારા,
હા, બે બે છોકરા ભેગા રહો છો એમ ને?
આ આ બે છોકરા ન્યા રહે ને હું અહીં રહું. હું ને એના બાપની માં છું.
દાદીમાં છે એના તમારા
દાદી, આ છોકરાની દાદી માં છે.
તમારા દીકરા ને દીકરા છે બે જણા કા?
આ મારા દીકરા દીકરા છે. મારો દીકરો તો જુનાગઢ ભવનાથમાં અમારે સમાધિ વટીમાં છે.
હા હા.
આનો આનો બાપુજી નાનો મારો દીકરો.
તો અત્યારે તમને આમ હાસવામાં એ બે છોકરા છે ને?
એ છોકરા એ મારો દેખરેખ રાખે, બધું કરે ને મને કઈ લઈ આવે બધા ધ્યાન રાખે.
હા. કોઈ છોકરાનું નામ?
એ મોટો છે યોગેશ અને લીલાભાઈ ઓલા ભરતભાઈમાં.
યોગેશભાઈ, ભરતભાઈ. તો મિત્રો બે છોકરા હે દાદીમાના, દીકરાના દીકરા છે, એની હારે દાદીમા રહે છે.
હા
અને આમ તમને હારા હાસવે રાખે કે શું છે?
હા, મને હારા રાખે, મને બધી વસ્તુ લઈ આવી દે, બર બકાલું કઈ ગમે એ હોય એ મને લઈ આવી દે.
હા,
પૈસા હું આપું અને મારે.
ફોન ભરેલ છે કાં કહેવામાં વાંધો નહીં.
હા, નહીં નહીં નહીં, બધું હા
વિદ્વાન ફોન મારો ભરેલો છે એટલે મારે બેંકમાંથી પૈસા
હા હા હા, એનું બધું તમે ખાવા પીવાની વસ્તુ એમાંથી થઈ જાય થોડું ઘણું વાપરવાનું ના
એનું એનું ખાવા પીવાનું વસ્તુ કરું. હા હા
ને આ તમે આ જે આમાં જ રહો છો ને, આમાં જ બેન તમે જોઈ શકો છો અહીંયા દાદીમાં રહી છે, એમાં અંદર રસોઈ બસોઈ બધું બનાવે. એ પણ હમણાં થોડી વારમાં બતાવું. પણ દાદીમાં આગળ અમને સરસ મજાની કંઈક જૂનવાની વાત કરતા હતા કે ભાઈ પેલા અહીંયા કંઈક હેલિકોપ્ટર ઉતર્યા હતા ને આર્મી વાળા આવ્યા હતા ને એવું કંઈક વાત કરતા હતા. અમને તો ખબર નહીં. તમે હમણાં કંઈક વાત કરતા હતા અહીંયા ઓલા હેલિકોપ્ટર ઉતર્યા હતા ને આર્મી વાળા આવ્યા હતા ને શું કહેતા હતા?
હા આ ઓલા મિલતી વાળા, હા હા, ઠીકડા ઠીકડા અહીંયા આવ્યા હતા આપણે જાતને ટીંબે, જાતને ટીંબે ત્યાં બધું મેલાણ પડ્યું હતું, બંદૂકોના વઘા ખેંચ્યા હતા ને ઘર મીઠીને હતું ને આપણે ટીંબે.
મિલિટરી વાળા? હા, ઠીકડા. હા હા હા, ઓલા હા આર્મી વાળા આવ્યા હતા એવી તો વાત સાંભળી ને.
હા
તમે ઓલી કંઈક બીજી વાત કરતા હતા કે આપણે ખેતરમાં કઈ વાવ્યું હોય તો આપણાથી એમાંથી લેવાય નહીં, શું કહેતા હતા?
હા, એ એ તો અહીંયા દરબારી ગામ હતા ને અહીંયા હજી આ સૌરાજ નહોતું થયું, સૌનું આપણે સૌનું રાજ નહોતું થયું હજી.
હા હા, તો અહીંયા આપણો દેશ આઝાદ નહોતો થયો એમ.
નહીં, આઝાદ નહોતો થયો.
હા,
એ આ ખેતરમાં હોય ને એ અમારાથી લેવાતું નહીં, ખવાતું નહીં, એક બૂંદું મારાથી લેવાય નહીં, એનો ભાગ કાઢ્યા વગર ન લેવાય.
તો આમ અહીંયા કહેવાતું કે પેલા ભાગ કાઢવો પડતો એનો બધાનો, રાજા રજવાડા હતા એનો બધા અંગ્રેજોનો.
હા, દરબારું હતા, દરબારું દરબારું.
ઈ ઈ સમયમાં અટાણે તમને શું ફેર લાગે માજી?
એથી તો અમારે અટાણે સારું છે.
એટલે આમ અટાણે આપણે જે દેશની જે કઈ બધી વસ્તુઓ છે હાલે બધી અટાણે આપણી જે સરકાર છે એ આપણો દેશ હકાવે, એમાં અટાણે તમને કઈ ફેરફાર લાગે ખરો કે અહીંયા કેવું હતું ને અટાણે કેવું છે?
એ અહીંયા તો બહુ નબળાઈ હતી માણસે, ખેડૂતોને બધા નબળાઈ હતી, પણ હવેથી સારું છે. આ મેગીથી
હા, હવે અટાણે બધું સ્વતંત્ર રીતે છે આપણે એમ.
હા, સૌરાષ્ટ્ર દુનિયાથી બધી સારું છે.
સરકાર પણ સારી છે, આપણે પૈસા પૈસા.
અમારે સરકાર મારા અમારો વડાપ્રધાન છે એ અમારે સારું છે.
હા, આપણો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એનું અટાણે એના થકી તો આપણે રાજ કરીએ ને અટાણે.
એના કરતા ના જ કરીએ આપણે.
હા, તો સારો આભાર તમારો.
હા હા
એટલે આ અમે તમારો વિડીયો બનાવવા આવ્યો તો યુટ્યુબમાં મૂકી દઈએ ને, યુટ્યુબમાં મૂકી દઈએ ને વિડીયો બધાને બતાડવો ને.
હા, બતાવી દો.
તો ભાઈ આ તમારે
આભાર તો રામ રામ.
રામ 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 રામ.
મિત્રો, દાદીમાએ ઘણી બધી સરસ મજાની જૂની વાતો કરી અને આમ તો આવા વિડીયો તો આપણે બહુ ઉતારતા નથી, પણ ખરેખર દાદીમાનું જીવન ચરિત્ર જોઈ મને પણ એમ થયું કે આપણે પબ્લિક સુધી પહોંચાડવું જોઈએ. તો સરસ મજાની દાદીમાએ જૂનવાણી વાતો કરી અને હજી દાદીમા જે રહે છે ઘર ખાટલો અને રસોઈ ને એ બધું તમને બતાવીએ. ચાલો એ બતાવીએ. ચાલુ થઈ ગયું.
ના ના, મારે નહીં આવવું જોઈએ ને, તમે જાઓ.
તો આપણે અહીંયા રીત રિવાજ મુજબ આપણે ચપ્પલ ને બૂટ પહેરી કાઢી. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા રસોઈ બનાવે કે? હા, રસોઈ બનાવે. જૂનવાણી ચૂલો. આપણે લગભગ તો અટાણે અટાણાની પબ્લિકને તો ખબર નહીં હોય જૂનવાણી ચૂલો છે. અને આ એક દાદીમાનું ઘર છે, ખાટલી જેવું છે, તમે જોઈ શકો છો. લાઈટ થાય ભાઈ, તમે જોઈ શકો છો. અહીંયા દાદીમાનું નાનકડું એવું ઘર છે, અહીંયા દાદીમાં રહે છે. અને ખરેખર આવી વસ્તુ લગભગ મારા અંદાજ પ્રમાણે અટાણે જોવા નથી મળતી. એકસો દસ વર્ષે એ વ્યક્તિ દાદીમાં છે એ આવી રીતના જીવે છે અને બધું પોતે હાથે કરીને ખાય છે, તમે જોઈ શકો છો.